Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ અઢળક ગુણોથી ભરપૂર એવી લીલી મકાઈમાંથી બનતા સૂપની સરળ રીત. આ સૂપ બનાવવામાં આપણે કોઈ પણ પ્રકારના લોટનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આ સૂપ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે અને બનવામાં વાર પણ નથી લાગતી. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો તમે ધ્યાનથી જોજો. આ ખૂબ જ હેલ્ધી સૂપ તૈયાર થાય છે. તો તેના માટે સૌથી પહેલાં આપણને લીલી મકાઈની જરૂર પડશે. અમે અહીંયા અમેરિકન મકાઈ હોય જે આવે છે તેના દાણા કાઢી લીધા છે. આ રીતે 1.5 મકાઈના દાણા છે આ. તમે મકાઈના દાણા કાઢ્યા વગર ડાયરેક્ટ પણ મકાઈ બાફી શકો છો અને દાણા કાઢીને પણ બાફી શકો છો. તેને અમે કુકરમાં થોડું પાણી નાખી અને ચપટી મીઠું નાખી અને બાફવા મૂકી દીધી છે. 4થી 5 સીટી આપણે વગાડી લઈશું. ત્યારબાદ આ રીતે કોઈ કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. તમે જો આખી મકાઈ બાફતા હોય તો પછી એના દાણા કાઢી લેવાના. થોડા દાણા આખા રાખીશું. એક ગાજરને ઝીણું ઝીણું સમારીશું, એક કેપ્સિકમ, ધોઈને સમારેલા ધાણા, આદુ મરચાં અને લસણની પેસ્ટ અને જે મકાઈ આપણે બાફીને રાખી છે એ મકાઈ લઈશું. હવે એમાંથી થોડી મકાઈ કાઢી લીધા પછી બીજી મકાઈને આ રીતે મિક્સરમાં ક્રશ કરી દઈશું. ત્યારબાદ એક વાસણની અંદર બટર મૂકીશું 2 ચમચી. તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ બટરમાં બનાવેલો સૂપ વધારે ટેસ્ટી લાગે છે. બટર થોડું ગરમ થાય એટલે તેની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આની અંદર આપણે લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે અને આ સૂપ થોડો ચટપટો હોય તો સારો લાગે છે. આદુ મરચાં લસણ સતળાઈ જાય એટલે ધોઈને સમારેલું ગાજર, ઝીણું સમારેલું કેપ્સિકમ એડ કરીશું. તમે આની અંદર ડુંગળી પણ નાખી શકો છો ઝીણી સમારેલી. આ રીતે ગાજર અને કેપ્સિકમને બરાબર સાંતળી લઈશું અને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ જે મકાઈના દાણા આપણે કાઢીને રાખ્યા હતા બાફેલી મકાઈના, એ એડ કરી દઈશું. થોડા મકાઈના દાણા આ રીતે સાઈડમાં રાખવાના, તેનો ક્રંચ આમાં સરસ આવે છે. વેજીટેબલ તમે તમારી પસંદગી પ્રમાણે ઉમેરી શકો છો. તમે આની અંદર ઝીણી સમારેલી કોબીજ, ઝીણી સમારેલી ફણસી પણ નાખી શકો છો, લીલી ડુંગળી પણ નાખી શકો છો. હવે જે મકાઈ ક્રશ કરીને રાખી હતી એ મકાઈ આમાં એડ કરીશું અને જરૂર મુજબ પાણી નાખીશું. તમે મકાઈ ક્રશ કરતી વખતે પણ એમાં થોડું પાણી ઉમેરી શકો છો.
ત્યારબાદ આ રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું અને તમારી જાતે જ તેની કન્સિસ્ટન્સી સેટ કરવાની. જો તમને વધારે થીક સૂપ ગમતો હોય તો પાણી ઓછું ઉમેરવાનું અને પાતળો સૂપ ગમતો હોય તો પાણી થોડું વધારે ઉમેરવાનું. જેમ જેમ આ ઉકળશે એમ થોડો થીક થતો જશે. તમે જોઈ શકો છો, ફક્ત એક કે દોઢ મકાઈમાંથી જ ઘણો બધો સૂપ તૈયાર થાય છે અને આ સૂપ બહુ જ ટેસ્ટી લાગતો હોય છે. ઘરમાં વડીલો હોય અથવા તો બાળકો હોય એને પણ તમે આ સૂપ પીવડાવી શકો છો. અમે અહીંયા અત્યારે થોડું થોડું પાણી નાખી અને આ રીતની કન્સિસ્ટન્સી સેટ કરી છે. તમે જોઈ શકો છો, આ જેમ ઉકળશે એમ થોડો થીક થશે. અમે અત્યારે મીડિયમ થીક રાખ્યો છે. આની અંદર વધારે પડતા મસાલા એડ નથી કરવાના, ફક્ત મીઠું અને મરી પાવડર જ નાખવાનો છે. હવે આપણે આ સૂપને ઉકળવા દઈશું. જે લોકો ડાયટિંગ કરતા હોય અથવા તો જેમને ડાયાબિટીસ હોય એ લોકો પણ આ સૂપ પી શકે છે. મકાઈની અંદર નેચરલ ગ્લુકોઝ રહેલું હોય છે, તો ડાયાબિટીસના પેશન્ટને મકાઈ ખૂબ જ ફાયદો કરે છે, એટલે આ સૂપ બધા જ પી શકે છે. અને મકાઈ અત્યારે માર્કેટમાં સારા એવા પ્રમાણમાં મળે છે, તો અત્યારે મકાઈ ખાવી જ જોઈએ. સૂપ સરસ રીતે ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. તો તેની અંદર ધોઈને સમારેલા ધાણા એડ કરી દઈશું અને ગેસ બંધ કરી લીંબુનો રસ એડ કરીશું. તમે આની અંદર એકાદી ચમચી ખાંડ પણ નાખી શકો છો. આપણે અત્યારે સ્વીટ કોર્ન જ લીધી છે, પણ સ્વીટ કોર્ન સ્વીટ જ હોય છે, છતાં પણ તમને જો થોડું વધારે સ્વીટ ગમતો હોય સૂપ તો તમે એકાદી ચમચી ખાંડનો ઉપયોગ કરી શકો છો અથવા તો ગોળ. હવે આપણે આ સૂપને સર્વ કરીશું. તમે જુઓ, એકદમ સરસ આપણો સૂપ તૈયાર થયો છે. અમે અત્યારે આ રીતની કન્સિસ્ટન્સી રાખી છે. તમને થોડો પાતળો ગમતો હોય તો થોડું પાણી વધારે એડ કરવાનું. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ સૂપની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય આ રીતે લીલી મકાઈમાંથી સૂપ ના બનાવ્યો હોય તો ચોક્કસથી બનાવજો. સાંજે જો કંઈ જમવું ના હોય તો આ રીતે તમે સૂપ બનાવીને પી શકો છો. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.